ભણતરમાં એવું છે કે તમે ભણી ગણી લો અને બહુ જ ભણો અને બહુ જ લેસન લખો અને બહુ જ ગોખ ગોખ કરો એટલે સારું, એવું હું માનતી નથી. તો એવું એવું માનવાની જરૂર નથી કે બહુ જ કલાકો. અમે ખાલી અગિયારથી એક જ ભણાવીએ છીએ, પણ the best એમ. અને અમારી સિસ્ટમ કેવી છે કે ક્રોસમાં મૂલ્યાંકન લેવાય. બીજું ધોરણ ભણાવતો હોય એ ચોથાનું મૂલ્યાંકન લે, ત્રીજો વાળો બીજાનું લે, પહેલો વાળો નર્સરીનું લે, એટલે રોટેટ થાય. હું કહું કે મારા છોકરા સારા છે તો એ તો હું મારા છોકરાનું વખાણ કરું એમાં શું જોવા જેવું છે? અને જે જે બી મૂલ્યાંકન લે ને એણે એના વાંક શોધવાના બાળકોના, કે ચલો બાદ બાકી છે તો મારા ત્રીસ છોકરામાંથી પંદરને તો આવડી જ નથી બાદ બાકી, એટલે હવે રિપીટ કરો, આગળ જવાનું નથી એમ.
એટલે એ લોકોને બાદ બાકી ના આવડે ત્યાં સુધી તમારે આગળ નહીં વધવાનું.
આગળ નહીં વધવાનું, એટલે એ લોકો કર્યા કરે. એવું સવાલ જવાબમાં હોય કે ચલો ખાલી જગ્યા બરાબર આવડી, જોડકા આવડ્યા પણ સવાલ જવાબ કાચા છે, તો હું કહું કે એની પ્રેક્ટિસ કરાવો, જેટલા પાઠ ચાલ્યા છે એની પ્રેક્ટિસ કરાવો, રોજ પાંચ પાંચ કરાવો, વધારે નહીં, પાંચ પાંચ કરાવો, રોજ પાંચ સવાલ જવાબ કરાવો અને શરૂઆતમાં ટૂંકા કરાવો અને પછી આપણે એને રીત શીખવાડવાની કે જો આ બે બે સવાલ ભેગા કરે ને તો એક લાંબો થઈ જાય, એટલે આ એ રીત શોધવાની એમ.